રાધનપુર માં શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ડાયરો સંતવાણી યોજાશે તેમજ ગૌવંશ માટે ત્રિદિવસીય સેવા કાર્ય કરાશે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર થી મહેસાણા હાઈવે પર આવેલા રાપરિય હનુમાનજી મંદિર ખાતે સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે રાધનપુર ખાતે મહેસાણા પર ભવ્ય નવીન મંદિર તૈયાર થયું છે મુખ્ય હનુમાનજી મંદિરના પરિસરમાં દાદા જેટલા દેવી દેવતાના મંદિર બનાવવામાં આવ્યા છે મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા હનુમાનજી દાદા શિખર પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય યોજાવા જઈ રહ્યો છેલ્લા એક વર્ષથી વધુના સમયથી મંદિરનું કામકાજ ચાલી રહ્યું હતું ત્યારે હવે બે હજાર માં હનુમાનજી દાદાનું ભવ્ય મંદિર તૈયાર થઈ ચુક્યું સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ અને સમાજના પ્રમુખ ચંદુલાલ સાધુની અથાગ મહેનતથી રાધનપુરમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે આગામી તારીખ અને માર્ચના રોજ અલગ અલગ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાવા જઈ રહ્યા છે ગુજરાતના પ્રતિષ્ઠિત કલાકારો ગોપાલ સાધુ બિંદુ નવીન ભાટીના સ્વરે ભવ્ય સંતવાણી કાર્યક્રમ પણ થશે જય સિયારામ જય રાપરિયા હનુમાનજી મહારાજ મિત્રો હું છું આપનો ગોપાલ સાધુ અને વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે હું આવી રહ્યો છું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે તો એમાં તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રવિવાર રાત્રે નવ કલાકે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે જેમાં હું આવી રહ્યો છું આપ સર્વેને આનંદ કરાવવા તો જરૂરથી આ કાર્યક્રમમાં બધાને પધારવા માટે ભાવભર્યો આમંત્રણ પાઠવું છું તો જરૂરથી પધારજો જેનું સ્થળ છે મિત્રો શ્રી રાપરિયા હનુમાનજી મંદિર મહેસાણા હાઈવે રાધનપુર જય સિયારામ જય માતાજી જય સિયારામ મિત્રો જય માતાજી હું છું બિંદુ રામાનુજ જણાવતા આનંદ થાય છે કે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રવિવારે શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠન દ્વારા તેમજ વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા આયોજિત ખૂબ જ સુંદર મજાનું શ્રી રાપર્ય હનુમાનજી શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સુંદર મજાનું ભવ્યથી ભવ્ય લોકડાયરા સંતવાણીનું આયોજન છે ત્યાં હું આવી રહી છું અને આ પણ વધારો શુભ સ્થળ છે રાધનપુર શ્રી રાપર્ય હનુમાનજી મંદિર તો જરૂરથી પધારજો તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રવિવારે રાત્રે નવ કલાકે જય શ્રી રામ જય હનુમાનજી મહારાજ જય માતાજી મિત્રો હું છું આપનો નવીન ભાટી મિત્રો જણાવતા ખુબ જ આનંદ થાય છે કે હું આવી રહ્યો તેમજ યુવા સંગઠન અને વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા રાપરિયા હનુમાનની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું છે તો મિત્રો દરેક ચાહક મિત્રોને રાધનપુરની ભાવી જનતાને અને પૂરા વઢિયારને આમંત્રણ છે હું પણ આવી રહ્યો છું અન્ય કલાકારો ભાઈ ગોપાલ સાધુ બિંદુબેન રામાનુજ ઘણા બધા નામી અનામી કલાકારો વધારવાના છે તો આપ પણ વધારો અને આપણે ડાયરામાં આનંદ કરીએ મોજ કરીએ વધારો જય માતાજી જય મોગલ સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજનો રિપોર્ટ રિપોર્ટ ન્યૂઝ રાધનપુર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે